નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ સોળસુંબા વિસ્તારના વિદ્યાર્થીઓને ઘર આંગણે ઉચ્ચ શિક્ષણનો લાભ મળી રહે તે માટે સ્વર્ગસ્થ મોહનલાલ કિશનચંદ મહેતા દ્વારા નવનિર્માણ કેળવણી મંડળના નેજા હેઠળ એમ કે મહેતા કેમ્પસમાં ઉચ્ચ શિક્ષણ મળી રહે તે દિશામાં સફળ પ્રયાસો કરાયા હતા. વર્તમાન સમયમાં બીએડ કોલેજ સુધીના અભ્યાસક્રમ ચાલી રહ્યા છે. ઉમરગામ સોળસુંબા વિસ્તારના હજારો વિદ્યાર્થીઓના કારકિર્દીના ઘડતરના મૂળમાં એમ કે મહેતા કેમ્પસનો સિંહ ફાળો રહ્યો છે. સ્વર્ગસ્થ મોહનલાલ કિશનચંદ મહેતાની 20મી પુણ્યતિથિ નિમિત્તે ફાસ્ટ ન્યૂઝની ટીમ શ્રદ્ધાંજલિ પાઠવે છે. ઉમરગામ તાલુકા સહિત વલસાડ જિલ્લા અને સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી દમણ વિસ્તારમાં છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વલસાડ જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં પારડી તાલુકામાં 13 એમએમ, વલસાડ તાલુકામાં 4 એમએમ, ધરમપુર તાલુકામાં 1 એમએમ, કપરાડા તાલુકામાં 9 એમએમ, ઉમરગામ તાલુકામાં 41 એમએમ અને વાપી તાલુકામાં 30 એમએમ વરસાદ નોંધાયો છે. છેલ્લા 24 કલાકમાં જિલ્લામાં સૌથી વધુ વરસાદ ઉમરગામ તાલુકામાં 41 એમએમ નોંધાયો છે. ઉમરગામ તાલુકામાં નીચાણવાળા સ્થળો પર પાણી ભરાયા હતા. ભિલાડ નેશનલ હાઈવે પર રોકડિયા હનુમાન મંદિરને અડીને આવેલા સર્વિસ રોડ ઉપર વરસાદી પાણી ફરી વળ્યા હતા. ચોમાસા દરમિયાન નેશનલ હાઈવે નંબર 48 ઉપરથી પસાર થતા વાહન ચાલકોએ મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે સાંસદ ધવલ પટેલ દ્વારા મંત્રી નીતિન ગડકરીનું ધ્યાન દોરવામાં આવ્યું છે. કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવ અંતર્ગત દહાડ ગ્રામ પંચાયત વિસ્તારમાં ઉમરગામ મામલતદાર જૈનિશ પાંડવની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. ઉમરગામ ઇન્ડસ્ટ્રી એસોસિએશન પ્રમુખ નરેશ બાંથિયાએ બાળકોને વિધિવત શાળા પ્રવેશ કરાવી તેઓના ઉજ્જવળ ભવિષ્ય માટેની કામના કરી હતી. ઉમરગામ નગરપાલિકા કારોબારી અધ્યક્ષ અંકુશભાઈ કામલી, બાંધકામ સમિતિ અધ્યક્ષ વર્ષાબેન સુર્વે તથા એનડીઆરએફ ટીમના જવાનોની ઉપસ્થિતિમાં કામરવાડ પ્રાથમિક શાળામાં કાર્યક્રમ યોજાયો હતો. ઉમરગામ તાલુકામાં છેલ્લા 3 દિવસથી કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થતી જોવા મળે છે. ધારાસભ્ય રમણભાઈ પાટકર 15થી વધુ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ કરાવ્યો હતો. આજે ત્રીજા દિવસે ધારાસભ્ય રમણભાઈ પાટકર માલખેત, ચીખલવાડા, માણેકપુર, ખતલવાડ વગેરે વિસ્તારની શાળાઓમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉમરગામ તાલુકા કારોબારી અધ્યક્ષ મહેશભાઈ આહિર, માલખેત ગ્રામ પંચાયત સરપંચ હસુમતીબેન, માણેકપુર ગ્રામ પંચાયત સરપંચ રાકેશભાઈ વઘાત તથા ખતલવાડ ગ્રામ પંચાયત સરપંચ સુરેન્દ્રભાઈ ટંડેલની પ્રેરક ઉપસ્થિતિ જોવા મળી હતી. શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી દરમિયાન ધારાસભ્ય રમણભાઈ પાટકરના હસ્તે નવનિર્મિત શાળાના વર્ગખંડોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે ઉપસ્થિત સૌ મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું હતું.
ઉમરગામ તાલુકાના તલવાડા ચાર રસ્તા ખાતે ઓવરબ્રિજના નિર્માણ માટે 41 કરોડથી વધુની રકમ સરકાર દ્વારા ફાળવવામાં આવી છે. નેશનલ હાઈવે નંબર 48થી મલાવ ફાટક જવા મોટે ભાગે વાહન ચાલકો અહીંથી પસાર થતા જોવા મળે છે. ભૂતકાળમાં ઓવરબ્રિજના અભાવે અનેક નિર્દોષ વાહન ચાલકોએ અકસ્માતમાં પોતાના જીવ ગુમાવ્યા છે. સ્થાનિક કક્ષાએથી રજૂઆત બાદ ઓવરબ્રિજ માટે 41 કરોડથી વધુની રકમ સરકાર દ્વારા ફાળવવામાં આવી છે. છેલ્લા એક વર્ષથી ઓવરબ્રિજના નિર્માણની કામગીરી શરૂ કરાઈ છે, પરંતુ કામગીરી મંથર ગતિએ ચાલતા સ્થાનિક વિસ્તારના લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. ચૂંટણી આચારસંહિતા પૂર્ણ થયા બાદ બ્રિજના નિર્માણની કામગીરી ગોકળગાયની ગતિએ ચાલી રહી છે. દમણના સોમનાથ વિસ્તારમાંથી રસ્તાની બાજુમાં ઝૂંપડીમાંથી એક પરપ્રાંતીય યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘટના અંગે જાણ થતાં દમણ પોલીસ વિભાગના અધિકારીઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે રવાના કરી પોલીસ દ્વારા ઘટના સ્થળની આસપાસના લોકોની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. દમણ પોલીસ દ્વારા ગુનો દાખલ કરી યુવકનું અકસ્માતે મોત નીપજ્યું છે કે પછી હત્યા કરવામાં આવી છે તે દિશામાં તપાસ હાથ ધરાઈ છે. દમણ દરિયા કિનારે પ્રશાસન દ્વારા ધારા 144 લાગુ કરવામાં આવી છે. પર્યટકો સાથે સ્થાનિકોના પ્રવેશ ઉપર પણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. માછીમારો માટે દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. ચોમાસામાં દરિયો તોફાની રહેતો હોવાથી પર્યટકોની સલામતી માટે પ્રશાસન દ્વારા 31 ઓગસ્ટ સુધી ધારા 144 લગાવવામાં આવી છે. સામાન્ય દિવસોની તુલનામાં 144 ધારા લાગુ કર્યા બાદ દમણ દરિયા કિનારે કાગડા ઉડતા જોવા મળ્યા હતા. દમણ પ્રશાસન દ્વારા જાહેર સુરક્ષાને ધ્યાને લઈ દરિયા કિનારે બેરિકેડ મૂકવામાં આવ્યા છે. દમણના દરિયામાં બે પ્રવાસીઓ ડૂબતા હોવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વિડીયો ગત રવિવારનો હોવાનું જાણવા મળી રહ્યું છે. વિડીયોમાં ડૂબતા યુવકોને બચાવવા કિનારે ઊભેલા લોકો પ્રયાસ કરતા નજરે પડી રહ્યા છે. યુવકોને બચાવવાના કિનારે ઊભેલા લોકોના પ્રયાસો નિરર્થક સાબિત થયા હતા. યુવકો દરિયામાં તણાઈ ગયા હતા. સુરતના કાપોદ્રા વિસ્તારના યુવકોનું એક ગ્રુપ દમણ જમ્પોર બીચ ખાતે ફરવા આવ્યું હતું. યુવકો દરિયા કિનારે સીડી પર બેઠા હતા. તે દરમિયાન ઊંચા ઉછળીને આવેલા તોતિંગ મોજાની ઝપેટમાં બે યુવકો આવી ગયા હતા. દરિયામાં તણાઈ ગયેલા યુવકો પ્રચંડ મોજાની થપેટમાં દરિયા કિનારા સુધી આવી ગયા હતા. લોકોએ બચાવવા માટે અનેક પ્રયાસો કર્યા હતા, પરંતુ પ્રયાસો પાંગળા સાબિત થયા હતા. કમનસીબે બંને યુવકો દરિયામાં તણાઈ ગયા હતા. લાંબા સમય બાદ બંને યુવકોના મૃતદેહ મળી આવ્યા હતા. અગાઉ પણ મોટી ભરતી સમયે આવી ઘટનાઓ ઘટી ચૂકી છે. તાજેતરમાં બનેલી દુઃખદ ઘટનામાં બે યુવકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. દરિયામાં ડૂબી જવાથી બે પર્યટકોના મોતને કારણે સમગ્ર પંથકમાં ગમગીનીનો માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. વલસાડ તાલુકાના કાંઠા વિસ્તારના ભદેલી નવાપુર ગામની પ્રાથમિક શાળા લાંબા સમયથી જર્જરિત હતી. સ્થાનિકોની રજૂઆત બાદ રૂપિયા 65 લાખના ખર્ચે 6 માસમાં આધુનિક સુવિધા ધરાવતી શાળાનું નિર્માણ કરાયું છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે વલસાડ ધારાસભ્ય ભરતભાઈ પટેલની ઉપસ્થિતિમાં સુવિધા સંપન્ન નવનિર્મિત શાળાનું લોકાર્પણ કરાયું હતું. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.